કાંઈ વાંધો નહીં, તમારા લગ્નમાં આપણે બધા ફટાકડા લાવશું. ફાઇનલી આપણે ફટાકડા લઈ લીધા છે મિત્રો.
બોલવાનું ન હોય બેન, તડતડી એટલે તડતડી.
હેપ્પી દિવાળી. આપણા મેરૈયું છે. હાલો દોસ્તો, તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે અને હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો આજે છે હેપ્પી દિવાળી. તો અમારા પરિવાર તરફથી તમારા પરિવારને હેપ્પી દિવાળીની શુભકામનાઓ સાથે હું આજે જવાનો છું ધોળા જંકશન દિવાળીની શોપિંગ કરવા માટે. જે કાંઈ ફટાકડા છે, કંઈ કપડાં છે, જે કાંઈ છે પ્રોસેસ એ મેં આજ તમને વિડીયોમાં બતાવીશ. તો તમે અંત તક મારા વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં સુધી બધા મિત્રોને મારા તરફથી હેપ્પી દિવાળી. તો હવે આપણે ધોળા જવાની તૈયારી કરવી છે. તો હવે આપણે મારા ચાર છોકરા છે, એમની ચારે છોકરો પાસે આજે આપણે જાણી લઈએ કે એમને શું શું મગાવવું છે. તો ચાલો આપણી સાથે બન્યા રહો. તો આ છે મારો કલ્પેશ. તો બેટા, તારે હું ફટાકડા લેવા જાઉં છું, કેટલા ફટાકડા લાવું તારી હાટું?
બીડી બોમ ને એલુડી, પછી દાડમ.
ઓકે, ચાલો તારી માટે લેતા આવશું. સરસ. તો આપણે તારા હાટું શું લેતો આવું?
એલુડી, દાડમ, ચકડી, બીડી બોમ 20 વાળા.
હા, 20 વાળા બીડી bomb. Okay, thank you sir, તમારી માટે આવી જશે. તો આપણે આવી ગયા છે જૈનભાઈ આગળ. તો જૈનભાઈ, તમારે શું મગાવવાનું થાય છે?
બધા ફટાકડા.
હસીને વાત કરો, આમ શાંતિથી નોર્મલ રીતે વાત કર. તારા માટે કેવા ફટાકડા લેતો આવું?
બધા ફટાકડા જેટલા હોય એટલા.
ઓકે, કાંઈ વાંધો નહીં, તમારા લગ્નમાં આપણે બધા ફટાકડા લાવશું. તો ધારાબેન, તારે કેવી રીતના ફટાકડા લાવવાના છે?
બીડી બોમ, એરુડી, ફૂલખાની,
હશે કેમ હસશો? હસ દેખા નહીં.
તિરડી, ચકડી, બમડી, બીજું કઈ નહીં.
એટલે હાથમાં શું જોવે છો? બતાય તો હાથ તારો. તો હવે ચાલો આપણે જઈએ છીએ આપણી રામ પ્યારી લઈને ધોળા જંકશન. તો આવો આપણી સાથે. Welcome, આપણે આવી ગયા છીએ ધોળા જંકશન દિવાળીની ખરીદી કરવા માટે. તો જોવો, આપણે પેલા છોકરો માટે કપડાની ખરીદી કરી નાખીએ, શોપિંગ કરી રહ્યા છે. તો જોવો છો, welcome to live chat. શુભ લાભ. ખરીદી કરવાની છે ને?
હા.
હે ભાઈ,
હવે કયું નાખો? આ ત્રણ નાખી દીધો.
આ નાખી દો ત્રણે.
પીળો, આ પીળો.
હા, 12 કલર છે મિત્રો, આપણે લેવાના છે. ખરીદી કરીએ છીએ આપણે. તો જોવા ઠામડાના બજારે આવી ગયા છે. આપણે ડોલ લેવાની છે. કઈ ડોલ લેવાની છે?
આવડી ડોલ લેવાની છે.
તો આ ડોલ આપણે ખરીદવાની છે એને દોવા માટે. તો આપણા વિડીયોમાં અંત તક બન્યા રહીજો. આપણા વિવો મોબાઈલમાં કાચ નાખવા આવ્યા છીએ, તો કાચ નાખી રહ્યા છે. આપણે ફટાકડા લેવા આવી ગયા છીએ.
હે? હે?
જોવા રહ્યા ફટાકડા દીપાવલીની.
દેખાડો તો.
એ ખોલવાનું ન હોય બેન, તડતડી એટલે તડતડી આવે.
હા,
પછી આવા દાડેમાં આવે એમ?
હા, દાડમ થાય નાના.
કેટલાનું એક છે?
40 રૂપિયાનું એક આવે.
મેન ફટાકડાની દુકાન છે.
અને શેના હિતે
તમે જેવા લગ્ન પ્રસંગે મળી શકે છે. ફાઇનલી આપણે ફટાકડા લઈ લીધા છે મિત્રો. એક જોડી ચપ્પલ લઈ લીધા છે. ખરીદી કરવાની હતી દિવાળીની, ખરીદી કરી લીધી છે આપણે દીપાવલીની. તો લાભ શુભ આપણે ખરીદી કરી લીધી છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘર. જંકશનની બજાર છે, કેટલું ટ્રાફિક છે દિવાળીની તમે જોઈ શકો છો. ફૂલ ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો. શું છે જોઈ શકો છો તમે, સફરજન, સંતરા, આ બધી વસ્તુ જોવો. ફ્રૂટ, છેલ્લે ફ્રૂટની ખરીદી કરવા આવી ગયા છે આપણે. તમને એક સુવિચાર વાંચીને બતાવું છું. મનમાં નિષ્ફળતા સંઘરીને સફળતા મેળવી શકાતી નથી. વાત સાચી છે. વાહ ભાઈ વાહ. આ છે અમારી કાળુભાઈ રિવર, તમે જોઈ શકો છો. વાંગધ્રા ક્રોસ કરી ગયા છીએ અમારા વાલા. તો હવે અમે ખરીદી કરીને ઘર બાજુ નીકળી ગયા છીએ. અમારા તરસી હતી તે તો આખું ધોળા ફેરીને આવ્યો, પણ ક્યાંય પાણી પાયું નહીં, ત્યાં એને પાણી પાવશું. મફત મેળો કરીને વહી આવ્યા અમે. અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. તો છોકરાઓ જો અત્યારે તૈયારીમાં ઊભા છે ફટાકડા લેવા માટે. આવો છોકરાઓ. તો ચાલો, તમારા ફટાકડા આવી ગયા છે. ચાલો તમને ફટાકડા બતાવી દઉં.
હમણાં ઘડે ખામાં બટા, હમણાં ઘડે ખામી જાવ.
આવો, હાલો આવો. બધી અત્યારે ફટાકડાની વસ્તુ અત્યારે બધાને જો વેચે છે. જોવો, શુભ લાભ, શુભ આપણે અહીં લગાવવાનું છે અને લાભ આપણે અહીં લગાવવાનું છે. અને લક્ષ્મી માના પગલા બે બાજુ લગાવી દેવાના છે. અંત શુભ આપણે અહીંયા લગાવી દેવાનું છે. હાલો, તો શુભ લાગી ગયું છે, લગાવી દીધું છે લાભ, અને અહીંયા લગાવી દીધું છે શુભ. તો શુભ લાભ છે એ ગણેશજીના પુત્ર છે, એમને આપણે લગાવી દીધા છે. તો હવે આ લક્ષ્મી માના પગલા છે એ મારા વાઈફ આપણે અહીં લગાવશે. ઘરના લક્ષ્મી લક્ષ્મી માના પગલા લગાવશે. તો તમે અંતક બન્યા રહો, લગાવો. હાલો, તો ઘડીક બેસી. આપણે આ આંગણું છે, આંગણામાં લગાવી દેવાના છે. થોડોક આ બાજુ લ્યો, બસ.
સદાય અમારા ઘરે પગલા પાડતા રહેજો લક્ષ્મીમાં.
સદાય કૃપા દ્રષ્ટિ. બસ, વાંધો નહીં, લગાવી દો. હાલો, વાંધો નહીં, લગાવી દો. જે પછી એમાં લક્ષ્મી સાંડલો કરવા આવે ને એટલે અવેડામાં મોઢું ધોવા જવાનું ન હોય, તરત ચાંદલો કરી નાખવા દેવાનો હોય લક્ષ્મી માને.
શ્રદ્ધા સામેથી લેવું પડે.
હવે મેં તને અત્યારે દાખલો આપ્યો છતાં
પપ્પા, એક દિલ છે.
તો હેપ્પી દિવાળી. તો આપણે દીવા છે, મેરિયા છે, પ્રગટાવી દઈએ. આપણે ઇલેક્ટ્રિક દીવા લાવ્યા છીએ તો આપણે પ્રગટાવીને મૂકી દઈએ. આને કાં શું થયું? બસ થઈ ગયું. તો આ એક એવો દીવો છે, તેમ પાણી નાખો ને તો ચાલુ થશે. અત્યારે પાણી બાણી કાંઈ છે નહીં. જોવું તો અહીં અલગ થોડીક રાખું છું. અને જોઈ શકો છો, જો પાણી રહ્યું, જુઓ છે પાણી. તો આપણે આની અંદર પાણી નાખવાનું છે.
ટેકનોલોજીયા, ટેકનોલોજીયા જોયું, પાણી નાખો તો દીવો થઈ ગયો. તો આવી કંઈક વસ્તુ અમે ખરીદીને લાવ્યા છીએ. લ્યો, તો અમારા પરિવાર તરફથી તમારા પરિવારને હેપ્પી દિવાળીની શુભકામનાઓ સાથે બધા મિત્રોને હેપ્પી દિવાળી. આપણા મેરૈયું છે, તો હવે આપણે ફટાકડા છે જે કાંઈ છે એમનું તમને બતાવીશ.
Diwali, happy Diwali, happy Diwali, happy Diwali,
હા, વાહ, ખૂબ સરસ.
happy Diwali,
તમે જોઈ શકો છો છોકરાઓ હેપ્પી દિવાળી ખેલી રહ્યા છે. લો, આનું તો ઉલાઈ ગયું. હજી અમારો એક આદમી બાકી છે, અમારો લાઈટનો છોકરો, એનો કતો જો આવ્યો અમારા કલ્પે. બોલ.
happy Diwali, happy Diwali,
હા, લ્યો પૂરું. તો હું પણ કઉ છું હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી બોલો.
Happy Diwali,
happy Diwali,
પણ બોલો ભાઈ, હેપ્પી દિવાળી.
happy Diwali,
આવે છે ભોં ચકરડી, એને પણ આપણે નીચે મૂકીને ફફડાટી બોલાવી દઈએ. તો લાવો બાકસ, મારો છોકરો લઈને આવ્યો છે. આપણા વિડીયો મંતક બન્યા રહેજો. હું જગવું છું. દાડમને સળગાવો. હાલો, હેપ્પી દિવાળી.
happy Diwali.
Super. હા, બસ આપણે દાડમ છે હાથમાં રાખીને ફોડવાનું છે. તો તમે આપણા વિડીયો મંતક બન્યા રાખજો તો કેવું થાય છે. હા, હા, સુપર. વાહ,
હાલો.
જો આડું પડી ગયું. એ એ એ આગા ઉભા રહી ગયો. હાલો, આગા વ્યા જાવ. વાહ, સુપર સુપર.
happy Diwali. આજ દિવાળી, કાલ દિવાળી, નવા વર્ષના રામ રામ.
આંગણું છે, આંગણે મૂકી દીધા છે બે દીવડિયા, દીવા મૂક્યા છે. એટલે ઇલેક્ટ્રિક દીવા લાવ્યા છે, જોઈ શકો છો તમે. તો આ ઇલેક્ટ્રિક દીવા છે, આપણે ઓરિજિનલ દીવા છે. લક્ષ્મી માના પગલા પણ મૂકી દીધા છે, શુભ અને લાભ બે બાજુ મૂકી દીધા છે. જઈને તમને બતાવી દઉં છું. જો આ બધું એવી બધી રીતનું કર્યું છે. જો અમારા પિતાજીનો ફોટો છે, ત્યાં પણ ઇલેક્ટ્રિકના બે મૂકી દીધા છે. અહીંયા પણ મૂક્યું છે. આપણા ટેકનોલોજી વાળો દીવો છે, કરવા ચોથ માનો ફોટો છે. તો આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો આપણે મળીએ એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધા મિત્રોને અમારા પરિવાર તરફથી તમારા પરિવારને હેપ્પી દિવાળી.